નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી વાસ્તુરંગ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આવનારી 10 જાન્યુઆરીએ પુત્રદા એકાદશીના દિવસે આ 5 તુલસીના પાનનો ઉપાય કરી લેશો તો બની જશો ધનવાન. મિત્રો, જો તમારા ઘરમાં આર્થિક સમસ્યા બહુ વધી ગઈ હોય તેમજ જીવનમાં ચારે બાજુથી મુશ્કેલીઓ જ આવતી હોય અને એમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો ન દેખાતો હોય તો મિત્રો, આવનારી પુત્રદા એકાદશીના દિવસે આ 5 તુલસીના પાનનો ઉપાય અવશ્ય કરી લેજો. આથી તમારી બધી જ મનોકામના પૂર્ણ થશે તેમજ બધા દોષોથી તમને મળશે મુક્તિ. એટલું ધન આવશે કે તમે સાચવી નહીં શકો. મિત્રો, લક્ષ્મી માતા તેમજ વિષ્ણુ ભગવાનના આશીર્વાદથી આખું વર્ષ તમારા ઘરમાં ધનની વર્ષા થશે. મિત્રો, તમે જાણો છો કે 10 જાન્યુઆરી પુત્રદા એકાદશીના દિવસે આ 5 તુલસીના પાનનો ઉપાય કરવાથી તમને અપાર ધનની પ્રાપ્તિ થશે. કારણ કે મિત્રો, આ ઉપાય છે એને વાસ્તુશાસ્ત્રમાં પણ જણાવવામાં આવ્યો છે. આથી જો તમે આવા શુભ દિવસ ઉપર આ ઉપાય કરી લેશો તો મિત્રો, તમને એવો લાભ પ્રાપ્ત થશે કે તમારું આખું જીવન જ બદલાઈ જશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે લક્ષ્મી માતાની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. મિત્રો, આપણા હિન્દુ ધર્મશાસ્ત્રોમાં એકાદશીનું બહુ મહત્વ હોય છે. મિત્રો, આ દિવસ એટલો બધો પવિત્ર હોય છે કે જો તમે આ દિવસે કોઈ પણ ઉપાય કરો છો તો એનું ફળ તમને અવશ્ય પ્રાપ્ત થાય છે. મિત્રો, આ પુત્રદા એકાદશી છે એ વર્ષમાં 2 વખત આવે છે, એક શ્રાવણ પુત્રદા એકાદશી અને એક પૌષ પુત્રદા એકાદશી. આથી જો તમે આ પૌષ પુત્રદા એકાદશીના દિવસે પુત્રની પ્રાપ્તિ ઈચ્છતા હોવ તો મિત્રો, તમારે ઉપાય અવશ્ય કરવો જોઈએ. આપણા ધર્મમાં તમામ એકાદશીઓનું પોતાનું અલગ મહત્વ છે. એકાદશીની તિથિ ભગવાન વિષ્ણુને સમર્પિત હોય છે. એક મહિનામાં 2 ekadshi આવે છે, જેમાંથી એક કૃષ્ણ પક્ષમાં હોય છે અને બીજી શુક્લ પક્ષમાં. આજે અમે અહીં વાત કરી રહ્યા છીએ પુત્રદા એકાદશીની, જે આ વર્ષે 10 જાન્યુઆરીના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે વ્રત કરીને અને ઉપવાસ કરીને ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે. માનવામાં આવે છે કે જે મહિલાઓ પુત્ર પ્રાપ્ત કરવા માંગે છે તેઓ આ વ્રત કરે તો તેમને પુત્રની પ્રાપ્તિ થાય છે. તેની સાથે જ જો તમારા ઘરમાં કોઈ દોષ જેવા કે વાસ્તુદોષ, શનિદોષ, મંગળદોષ કે કુંડળી દોષથી જો તમે હેરાન થતા હોવ તો મિત્રો, તમારે આ વિડીયોને આખો જોવો જોઈએ અને અમે તમને જે ઉપાય જણાવીએ છીએ એ ઉપાય તમારે પૂરા વિધિ વિધાનથી કરવો જોઈએ કે જેથી કરીને તમારી સમસ્ત મનોકામના છે એ પણ પૂર્ણ થઈ શકે. તો મિત્રો, તમારે આ ઉપાય કઈ રીતે કરવાનો છે?
ક્યારે કરવાનો છે અને આ ઉપાય કોણ કરી શકે છે? તો મિત્રો, આ બધી જ જાણકારી અમે તમને આજના આ વિડીયોમાં આપશું, તો આ વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી, કારણ કે મિત્રો, આ વિડીયોને જો તમે આખો જોઈ લેશો તો તમને એવી દુર્લભ જાણકારી પ્રાપ્ત થશે કે જે તમારું આખું જીવન જ ચમકાવી દેશે. તો મિત્રો, આવનારી 10 જાન્યુઆરી પુત્રદા એકાદશીના દિવસે આ 5 તુલસીના પાનનો ઉપાય છે પ્રાચીન સમયમાં પણ બહુ પ્રચલિત રહ્યો છે. આથી જો તમે આ વખતે આવનારી એકાદશીના દિવસે જો તમે આ 5 તુલસીના પાનનો ઉપાય કરી લો છો તો મિત્રો, તમારા જીવનમાં ભલે ગમે તેટલી મુશ્કેલી હોય એમાંથી તમે ઉજાગર થઈ શકો છો. અથવા તો તમારી કોઈ એવી મનોકામના કે જે વર્ષો જૂની હોય અને તમે એના માટે ઘણા બધા ઉપાય કર્યા હોય પણ તેમ છતાં જો તે પૂરી ન થઈ શકી હોય તો મિત્રો, હવે સમય આવી ગયો છે, તો તમે 10 જાન્યુઆરી પુત્રદા એકાદશીના દિવસે આ 5 તુલસીના પાનનો ઉપાય અવશ્ય કરી લેજો. તેમજ જો તમે મિત્રો નોકરીની તૈયારી કરી રહ્યા હોવ તો તમને નોકરી મળી જશે અને જો તમને તમારા ધંધામાં જુઓ નફો પ્રાપ્ત ન થતો હોય અથવા તો ઘરનું કોઈ એવું સભ્ય કે જે બીમાર જ રહેતું હોય તો મિત્રો, તમારે આજનો આ વિડીયો આખો જોવો જોઈએ, કારણ કે મિત્રો, આ વિડીયોને જો તમે એકવાર જોઈ લેશો તો તમારે બીજો કોઈ વિડીયો જોવાની જરૂર નહીં પડી શકે. તો મિત્રો, તમારે આ વખતે ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. જો તમે ગઈ એકાદશીના દિવસે આ ઉપાય ન કર્યો હોય તો મિત્રો, આ વખતે તમે જો આ ઉપાય કરી લેશો તો તમને અવશ્ય ઉત્તમ ફળની પ્રાપ્તિ થશે, કારણ કે મિત્રો, એકાદશીના દિવસે ઘણા એવા શુભ સંયોગો બની રહ્યા છે કે જે ઉપાય તમે કરશો તો એની સીધી જ અસર તમને જોવા મળી શકશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હો કે લક્ષ્મી માતાની કૃપા તમારી ઉપર બની રહે તો મિત્રો, આ વિડીયોને લાઈક જરૂર કરી દેજો અને કોમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો કે જેથી કરીને તમને ઉપાયનું ફળ પ્રાપ્ત થઈ શકે. તો મિત્રો, આ એકાદશીનો દિવસ એટલો શુભ હોય છે કે આ દિવસે મિત્રો માતા લક્ષ્મી અને વિષ્ણુ ભગવાન છે બહુ પ્રસન્ન મુદ્રામાં હોય છે. આથી જો તમે પૂરી શ્રદ્ધાથી આ ઉપાય કરી લો છો તો મિત્રો, તમારી સમસ્ત મનોકામના છે પૂર્ણ થઈ શકે છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે ઘણીવાર તમે મોટા હોમ હવનો પણ કર્યા હોય અને બીજા ઘણા ઉપાય કર્યા હોય પણ તેમ છતાં તમને જે ફળની પ્રાપ્તિ ન થાય એ તમે જો આ એકાદશીના દિવસે કોઈ ઉપાય કરો છો તો તમને એ મનોકામનાનું ફળ અવશ્ય પ્રાપ્ત થઈ શકે છે. તો મિત્રો, આવો હવે આપણે ઉપાય વિશે આગળ વધીએ. મિત્રો, જે પણ આ વિડીયોને જોશે તો તે લોકોએ આ પુત્રદા એકાદશીના દિવસે આ 5 તુલસીના પાનનો ઉપાય અવશ્ય કરવો જોઈએ. જો તે એકવાર આ ઉપાય કરી લેશે તો મિત્રો, તેના ઘરમાં ક્યારે પણ પૈસા ખૂટી નહીં શકે.
તેની સાથે જ મિત્રો, ઘરના દોષોને દૂર કરવા માટે તેમજ તમારા ઘરના કોઈ સભ્ય કે જેના લગ્ન ન થતા હોય અથવા તો એવા પતિ પત્ની કે જેને પુત્ર પ્રાપ્તિ ન થતી હોય તો મિત્રો, તમારે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. કારણ કે મિત્રો, 10 જાન્યુઆરીના દિવસે પુત્રદા એકાદશી રહેવાની છે. આથી મિત્રો, આ એકાદશીનું નામ જ એવું સાર્થક કરે છે કે પુત્રની પ્રાપ્તિ કરનારી ekadshi. આથી જો તમે આ દિવસે કોઈ પણ ઉપાય કરો છો તો તમારી જે પણ મનોકામના હોય કે જેની તમે ઈચ્છા રાખતા હોવ તે અવશ્ય પૂર્ણ થઈ શકે છે. પણ મિત્રો, તમારે આ ઉપાય છે એ પૂરી શ્રદ્ધાથી કરવાનો છે. મિત્રો, ઘરની જે માતાઓ અથવા તો બહેનો હોય છે તે આ ઉપાય કરી શકે છે. આપણા શાસ્ત્રોમાં ઘરની માતાઓ અથવા તો બહેનોને આપણે ઘરની લક્ષ્મી તરીકે પૂજીએ છીએ. તો જો લક્ષ્મી પોતે જ આ ઉપાય કરે છે તો તેનું ફળ અવશ્ય તમને પ્રાપ્ત થઈ શકે છે. તેની સાથે જ જો બીજા કોઈ સભ્યો ઉપાય કરે છે તો તે પણ આ ઉપાય આરામથી કરી શકે છે. તો મિત્રો, આ 5 તુલસીના પાનનો ઉપાય છે. તમારે પોતાના ઘરની આજુબાજુમાં જો મંદિર હોય તો તમારે ત્યાં ઉપાય કરવાનો છે. તો મિત્રો, તમે આ ઉપાય છે એ સવારના સમય અથવા તો સંધ્યાકાળમાં પ્રદોષકાળના સમયમાં પણ કરી શકો છો. તો મિત્રો, આવનારી પુત્રદા એકાદશીના દિવસે તમારી આ 5 તુલસીના પાનનો ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ કે જેથી તમારા ઘરમાં જો પૈસાની તંગી હશે અથવા તો તમારા ઘર ઉપર લેણું થઈ ગયું છે તો એમાંથી તમને છુટકારો મળી જશે. તેમજ તમારી કોઈ પણ મનોકામના હશે એ અવશ્ય પૂર્ણ થઈ જશે. તો મિત્રો, ઉપાય કરવા માટે સૌપ્રથમ તમારે 5 તુલસીના પાન લેવાના છે અને મિત્રો, તમારે આ 5 તુલસીના પાન ઉપર એક કંકુનો ચાંદલો કરી દેવાનો છે. પછી મિત્રો, જો તમારા ઘરની આજુબાજુમાં વિષ્ણુ ભગવાન અથવા તો લક્ષ્મી માતાનું મંદિર હોય તો એ મંદિરે જઈને તમારે લક્ષ્મી માતાને આ 5 તુલસીના પાન અર્પણ કરી દેવાના છે. તેની સાથે જો ભગવાન કૃષ્ણનું મંદિર હોય તો પણ તમે તેને આ 5 તુલસીના પાન અર્પણ કરી શકો છો. મિત્રો, આ 5 તુલસીના પાન અર્પણ કરીને પછી તમારે એક શુદ્ધ ઘીનો દીવો પણ પ્રગટાવવાનો છે. જો શુદ્ધ ઘી ન હોય તો મિત્રો, તમે સરસવના તેલનો દીવો પણ પ્રગટાવી શકો છો. મિત્રો, આ તુલસીનું પાન જે હોય છે એ શ્રી હરિ વિષ્ણુ ભગવાનને બહુ પસંદ હોય છે. તેની સાથે જ મિત્રો, તુલસી માતા છે એને ભગવાન વિષ્ણુની પત્ની માનવામાં આવે છે. આથી મિત્રો, તુલસીની સાથે જોડાયેલા ઉપાય જો તમે વિષ્ણુ ભગવાન તેમજ લક્ષ્મી માતાની સામે કરો છો તો તમારી મનોકામના છે અવશ્ય પૂર્ણ થઈ શકે છે. આથી મિત્રો, તમારે 5 તુલસીના પાન લઈને ભગવાન કૃષ્ણ અથવા તો ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી માતાને અર્પણ કરી દેવાના છે અને એક દીવો પ્રગટાવીને પછી મિત્રો, લક્ષ્મી માતાનું તેમજ ભગવાન વિષ્ણુના નામનું સ્મરણ કરવાનું છે અને તેના નામનો જાપ પણ તમારે 21 વાર કરવાનો છે.
અને જાપ કરીને મિત્રો પછી તમારે પોતાની જે પણ મનોકામના હોય એનું તમારે સ્મરણ કરવાનું છે અને લક્ષ્મી માતા તેમજ વિષ્ણુ ભગવાનને પ્રાર્થના કરવાની છે કે મારા જીવનમાં જે પણ પૈસાને લગતી સમસ્યા છે એને તમે દૂર કરી દેજો. જો મિત્રો તમને એક પુત્રની કામના હોય તો તમારે એની પણ પ્રાર્થના કરવાની છે અને બીજી કોઈ પણ પ્રકારની સમસ્યા હોય તેની પણ તમે પ્રાર્થના કરી શકો છો. તો મિત્રો, આ એકાદશીનો દિવસ જે હોય છે એ બહુ શુભ માનવામાં આવે છે. આથી આ એકાદશીનો દિવસ ભગવાન શ્રી હરિ વિષ્ણુ નારાયણ અને લક્ષ્મી માતાને જ સમર્પિત હોય છે. આથી જો તમે તેની સામે અને તેને લગતા ઉપાય કરો છો તો મિત્રો તે અવશ્ય તમારી મનોકામના છે પૂર્ણ કરી શકે છે. આથી જો તમે આવનારી 10 જાન્યુઆરી પુત્રદા એકાદશીના દિવસે સવારે મંદિરમાં તમે આ 5 તુલસીના પાનનો ઉપાય આ પ્રમાણે કરી લેશો તો મિત્રો તમારા જીવનની બધી જ સમસ્યામાંથી તમને છુટકારો મળી જશે. જો તમારા ઘરમાં દોષ જેવા કે વાસ્તુદોષ, શનિદોષ, મંગળદોષ, બંધનદોષ, કુંડળીદોષ હશે તો એ બધા દોષોમાંથી તમને મુક્તિ મળી જશે. તેની સાથે જ જો તમારા ઘરમાં પૈસાને લગતી સમસ્યા હશે તેમજ તમારા ઘરના સભ્યોનો ધંધો સરખો ચાલતો નહીં હોય તો મિત્રો ધંધામાં પણ તમને નફો થવા લાગશે. જો કોઈ પરિવારનું એવું સભ્ય કે જે નોકરીની તૈયારી કરી રહ્યું હોય તો તેને પણ અવશ્ય નોકરી મળી જશે. આથી મિત્રો તમે જ્યારે પણ એકાદશીના દિવસે ઉપાય કરો છો તો પૂરી શ્રદ્ધાથી તમારે આ ઉપાય કરવાનો છે કે જેથી વિષ્ણુ ભગવાન તેમજ લક્ષ્મી માતાની કૃપાથી તમારી સમસ્ત મનોકામના છે પૂર્ણ થઈ શકે. તો મિત્રો આવો હવે આપણે એકાદશીના બીજા ઉપાય વિશે વાત કરીએ. મિત્રો આ ઉપાય છે કાળા તલનો ઉપાય છે. મિત્રો આ કાળા તલનો ઉપાય જો તમે એકાદશીના દિવસે કરી લેશો તો મિત્રો તમને થોડાક જ દિવસમાં તમને આનું ફળ પ્રાપ્ત થઈ જશે અને આની અસર પણ તમને જલ્દી જોવા મળશે. તેની સાથે જ ઘણા એવા લોકો કે જે પોતાના દુશ્મનોથી હેરાન થતા હોય અથવા તો જે કોઈની ઉપર નજર દોષ લાગી ગયો હોય તો મિત્રો તમે એવું સમજી લેજો કે આજના વિડીયોમાં અમે તમને એવો ઉપાય જણાવશું કે તમારી બધી જ સમસ્યાનું સમાધાન તમને આ વિડીયોથી મળી જશે. સાથે જ જો તમે તમારી કુંડળીમાં અથવા તો જીવનમાં રાહુ કેતુનથી હેરાન થતા હો તેમજ શનિની પીડાથી હેરાન થતા હો અથવા તો કોઈ પણ તમારા ઘરમાં વાસ્તુદોષ, નજરદોષ હોય તો બધી જ પ્રકારની સમસ્યાથી તમને છુટકારો ઉપાયથી મળી જશે. તો મિત્રો આ એક ચપટી કાળા તલ છે, તમારા જીવનમાં બહુ મોટો ચમત્કાર કરી શકે છે. તો મિત્રો આ એકાદશીનો દિવસ જે હોય છે એ દિવસે લક્ષ્મી માતા તેમજ ભગવાન વિષ્ણુની વિશેષ રીતે પૂજા આરાધના કરવામાં આવે છે. તો મિત્રો આવો હવે આપણે જાણીએ કે તમારે આ એક ચપટી કાળા તલનો ઉપાય કઈ રીતે કરવાનો છે.
તો મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે સૌપ્રથમ એક શુદ્ધ ઘીનો દીવો લેવાનો છે અને તેની અંદર એક ચપટી કાલા તલ નાખી દેવાના છે. અને પછી મિત્રો, તમારે આ દીવો છે એ આવનારી 10 જાન્યુઆરી પુત્રદા એકાદશીના દિવસે તમારે લક્ષ્મી માતાની સામે આ દીવો પ્રગટાવવાનો છે. તો મિત્રો, જે કોઈ પણ વ્યક્તિ આ એકાદશીના દિવસે આ ઉપાય કરી લેશે તો આખા જીવનમાં તેની પાસે ક્યારે પણ ધનને લગતી સમસ્યા નહીં આવી શકે, તેમજ તેના ઘરમાંથી ગરીબી છે એ સાવ સમાપ્ત થઈ જશે. તો મિત્રો, એવા લોકો કે જે ઘણી બધી મુશ્કેલીઓથી હેરાન થતા હોય અથવા તો જે કોઈના ઘરમાં ગરીબી અથવા તો ઝઘડા કલેશ રહેતા હોય તો તે લોકોએ આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. કારણ કે એકાદશીના દિવસે જો તમે આ પ્રકારના ઉપાય કરી લો છો તો મિત્રો, તમારી સમસ્ત પ્રકારની મુશ્કેલીઓ છે એનાથી તમને છુટકારો મળી શકે છે. તેમજ મિત્રો, પુત્રદા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાથી અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે, તેમજ જીવનમાં સુખ અને સમૃદ્ધિ સારી રીતે જળવાઈ રહે છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે વ્યક્તિને મૃત્યુ બાદ વૈકુંઠ લોકની પ્રાપ્તિ થાય છે. આ વ્રતના પુણ્યથી રાજા મહિજીત મહિષ્મતીને પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ હતી, જેથી પુત્રદા એકાદશીનું વ્રત કરવાથી પુત્ર રત્નની પ્રાપ્તિના યોગ બને છે. તેમજ આ વ્રત કરવાથી વિવાહિત મહિલાઓના સુખ અને સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે. તેમજ પૌષ પુત્રદા એકાદશીનું મહત્વ પુરાણ અને મહાભારતમાં જણાવવામાં આવ્યું છે. ભગવાન શ્રી કૃષ્ણએ ધર્મરાજ યુધિષ્ઠિરને કહ્યું હતું કે પૌષ મહિનામાં પુત્રદા એકાદશીનું વ્રત કરવાથી સંતાન સુખ પ્રાપ્ત કરી શકાય છે. આ ઉપરાંત આ વ્રત રાખવાથી દાંપત્ય જીવન પણ સુખી રહે છે. ઉપરાંત ભગવાન વિષ્ણુની કૃપાથી વ્યક્તિ સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકે છે. એવું પણ માનવામાં આવે છે કે જે વ્યક્તિને પૌષ પુત્રદા એકાદશીનું વ્રત કરે છે તેના માટે મોક્ષના દ્વાર ખુલે છે. ભગવાન વિષ્ણુને સમર્પિત એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિના પાપોનો સંપૂર્ણ નાશ થાય છે. મિત્રો, હવે આપણે જાણીએ કે એકાદશીના દિવસે શું ન કરવું જોઈએ. તો ekadshi વ્રત રાખનાર વ્યક્તિએ ગુસ્સો કરવો જોઈએ નહીં. ઘરમાં કે બહાર કોઈ પણ પ્રકારના ઝઘડા અને ક્લેશ કરવાથી બચવું જોઈએ, નહીંતર વ્રતનું ફળ મળી શકતું નથી. સવારે મોડે સુધી સૂવું જોઈએ નહીં. કોઈ પણ પ્રકારનો નશો ન કરો. વ્રત કરનાર વ્યક્તિએ ખોટું બોલવું અને ખોટા કાર્યોથી દૂર રહેવું જોઈએ. તો હવે જાણીએ કે એકાદશીના દિવસે શું કરવું જોઈએ. તો મિત્રો, આ એકાદશીએ સવારે તુલસીને જળ ચઢાવવું અને સાંજે તુલસી પાસે ઘીનો દીવો પ્રગટાવવી તુલસી માતાની પરિક્રમા કરવી જોઈએ.
ભગવાન વિષ્ણુને ખીર, પીળા ફળ અને પીળા રંગની મીઠાઈનો ભોગ ધરાવવો જોઈએ. આ દિવસે દક્ષિણાવર્તી શંખમાં ગંગાજળ ભરીને તેનાથી ભગવાન વિષ્ણુનો અભિષેક કરવો જોઈએ. કોઈ મંદિરમાં જઈને ઘઉં કે ચોખાનું દાન કરવું જોઈએ. ભગવાન વિષ્ણુને પીળા વસ્ત્ર અને તુલસીની માળા ચઢાવવી જોઈએ. આ ઉપરાંત પૌષ પુત્રદા એકાદશીના દિવસે સંતાન પ્રાપ્તિ માટે સંત ગોપાલ મંત્રનો જાપ કરવો જોઈએ. આ સાથે ભગવાન શ્રીકૃષ્ણની પંચોપચાર પદ્ધતિથી પૂજા કરવી જોઈએ. આમ કરવાથી સાધકની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. અને મિત્રો, બાળકના સુખ અને સૌભાગ્ય માટે પૌષ પુત્રદા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ અને તેની સાથે સૌભાગ્ય માટે દુર્ગા બીસા યંત્ર લઈને બાળકને આપવું જોઈએ અને તે દુર્ગા બીસા યંત્રને મંદિરમાં રાખવું જોઈએ. તેમજ જો તમે તમારા જીવનમાં સફળતા મેળવવા માંગતા હોવ તો તમારે પૌષ પુત્રદા એકાદશીના દિવસે તમારા ગળામાં 5 મુખી રુદ્રાક્ષ ધારણ કરવા જોઈએ. તેને ગળામાં પહેરવાથી જીવનમાં સફળતા મળે છે. અને પૌષ પુત્રદા એકાદશીના દિવસે તમારે ભગવાન વિષ્ણુના મંત્રોનો 108 વાર જાપ કરવો જોઈએ. ઓમ નમો ભગવતે નારાયણાય મંત્રનો જાપ કરવાથી બાળકોનો સહયોગ પ્રાપ્ત થાય છે. આ સાથે બાળકની પ્રગતિ પણ થાય છે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.